મહાવીર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કેએન યુનિવર્સિટી ખાતે અભિનંદન 2025 કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શનિવારના દિવસે આયોજિત કરવામાં આવેલા ભવ્ય કાર્યક્રમમાં મુખ્ય મહેમાન કેએન યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ બિપિનભાઈ પટેલ તથા વાઇસ પ્રેસિડેન્ટ ધ્રુવભાઈ પટેલ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. ત્યારબાદ સૌ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ સાથે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન બિપિનભાઈ પટેલે તેમના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા અમિત શાહના કથનમાંથી પ્રેરણા લેવા અપીલ કરી હતી. દ્રઢ ઈચ્છાશક્તિ અને સતત ખંત દ્વારા વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી સમાજ અને દેશને આગળ વધારી શકે છે. અંતમાં તેમણે વિદ્યાર્થીઓને તેમના વિચાર, વલણ અને વ્યવહારમાં સુધારા દ્વારા અનેક ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી અને સંસ્થા તેમજ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. કેએન યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ધ્રુવભાઈ પટેલે પોતાના સંબોધનમાં વિદ્યાર્થીઓને તેમના જીવનમાં આવેલ નિષ્ફળતાઓ અને પડકારોને કેવી રીતે સફળતાપૂર્વક સામનો કરી શકાય તે અંગે રસપ્રદ વાતો કરી હતી. તેમણે વિદ્યાર્થીઓને હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક જેવી વિભાવના ઉદાહરણ સમજાવી હતી અને જણાવ્યું હતું કે વ્યક્તિએ હતાશ થયા વિના પોતાની મહેનત જાળવી રાખવી જોઈએ. કેએન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર સુભાષ બ્રહ્મભટ્ટે વિદ્યાર્થી જીવનના અનુભવની વાત કરી હતી. વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે સમાજનું ભવિષ્ય વિદ્યાર્થીઓના હાથમાં છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી દ્વારા પ્રાર્થના, નૃત્ય, રાજસ્થાની ઘુમર, બોલિવૂડ ડાન્સ અને ગરબાની રમઝટ બોલાવાઈ હતી.